મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે રાજ્ય સરકારના વિવિધ વિભાગોમાં નવી નિમણૂક પામેલા પાંચસો એંસી જેટલા યુવાનોને નિમણૂક પત્રો એનાયત કર્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સુશાસનની જે પ્રણાલી પ્રસ્થાપિત કરી છે તેને ટ્રાન્સપેરન્ટ રિક્રુટમેન્ટથી વર્તમાન સરકાર આગળ ધપાવી રહી છે. રાજ્યમાં વિકાસની જે નવી ક્ષિતિજો ખુલી છે તેના પરિણામે હવે લોકોની અપેક્ષાઓ વધી છે અને ટાઈમલી ડિલિવરી તથા ટ્રાન્સપેરન્ટ ગવર્નન્સ જોઈએ છે. જે યુવાનોને નિમણૂક પત્ર એનાયત થયા છે તેમાં પંચાયત સેવામાં અધિક મદદનીશ ઇજનેર, માર્ગ મકાન વિભાગમાં મદદનીશ ઇજનેર, શહેરી વિકાસ વિભાગમાં પ્લાનિંગ આસિસ્ટન્ટ અને સર્વેયર તેમજ સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગમાં આઈસીટી ઓફિસર્સની જગ્યાનો સમાવેશ થાય છે. મુખ્યમંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે વિકસિત ભારત માટેના ચાર મુખ્ય સ્તંભ ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિ પૈકીના એક સ્તંભ એવી યુવા શક્તિના ધગશ, જોમ અને જુસ્સાને વિકસિત ગુજરાત માટે સરકારી સેવામાં જોડવાની આપણી નેમ છે. તેમણે બે હજાર સુડતાલીસના વિકસિત ગુજરાત માટે રાજ્ય સરકારે જે રોડમેપ તૈયાર કર્યો છે તેમાં લિવિંગ વેલ અને અર્નિંગ વેલને ધ્યાન રાખ્યો છે તેની પણ ભૂમિકા આ પ્રસંગે આપી હતી.